2025 છે એ આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. એમાં આપણે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. એમાં આપણે 120 માર્કની કામગીરી છે, બરોબર છે, એ આપણે જોવાની છે, બરોબર છે. ડન. 120 માર્કની કામગીરીમાં છે શું શું તમારે વાંચવાનું છે, શું શું તમારે નથી વાંચવાનું, અભ્યાસક્રમ મુજબના પ્રશ્નો, એ ટોટલ માહિતીને આપણે વિગતવાર ચર્ચા કરીશું, બરોબર છે. બંને નોટિફિકેશન ગ્રુપમાં નાખી દઈશ, Laboratory Assistant અને X Ray Assistant બંનેના. એમાં તમારે ફોર્મ ક્યાંથી ક્યાં સુધી ભરવાના છે ટોટલ માહિતી આપવામાં આવશે. ઉપરાંત એના અભ્યાસક્રમની માહિતી પણ આપવામાં આવશે. એટલે આખું નોટિફિકેશન છે એ તમે લોકો ધ્યાનથી જોઈ લેજો, બરોબર. તાજેતરમાં વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસક્રમ મુજબની જો તમે લોકો તૈયારી કરવા માગતા હોય ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન દ્વારા, તો પ્લે સ્ટોરમાંથી તમે આ એપ્લિકેશન છે આપણી એ ડાઉનલોડ કરી લેજો. ત્યાં આપણે point wise theory plus MCQ છે એ નામની બેન્ચ છે એ લોન્ચ કરીશું. પ્લસ આપણો Helpline Number છે, બેન્ચમાં જોડવા માટે તમે ત્યાં કોલ અથવા મેસેજ કરી શકો છો. તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડવા માગતા હોય તો ઉપર જો એક લિંક પિન કરેલી છે ત્યાં તમે જોડાઈ જજો, અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ તમને છે એ લિંક મળી રહેશે, બરોબર છે. પ્લસ વિદ્યાર્થી મિત્રો આપણે છે એ Laboratory Assistant અંતર્ગત છે રસાયણ વિજ્ઞાન ટોટલ માહિતીની છે આપણે ડીપમાં માહિતી મેળવીશું, બરોબર છે. એટલે આપણી ચેનલ ઉપર જો તમે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો કેવા પ્રશ્નો એમાં આપણે આવશે, કેવા પ્રશ્નો આપણે લઈશું એની આ તમને વિગતવાર માહિતી આપી દઉં, જોડાયેલા રહેજો. યસ વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્નો છે આપણે વિગતવાર જોવાના છે, બરોબર છે. અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને જ તમામ પ્રશ્નો છે એ વિદ્યાર્થી મિત્રો હું તમને થિયરી પણ લઈશ અને એમસીક્યુ પણ લઈશ. ડન છે. એટલે અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને છે એ બધા જ વિદ્યાર્થીઓ છે એ આપણે ટોટલ પોઈન્ટ વાઇઝ છે એમસીક્યુ લઈશું, બરોબર. ચાલો, પ્રશ્ન નંબર 1માં તમારો રાઈટ આન્સર શું આવશે? એ, બી, સી કે ડી? કયું દ્રાવણ સમરૂપ દ્રાવણ છે? બરોબર. કેટલાક મોડેલ પ્રશ્નો જોઈએ. જો કે વિદ્યાર્થીને કોમેન્ટ ના થતી હોય તો સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી દેજો એટલે કોમેન્ટ થશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 1માં તમારો રાઈટ આન્સર શું આવશે કે કયું દ્રાવણ છે એ સમરૂપ દ્રાવણ કહી શકાય છે વિદ્યાર્થી મિત્રો? એમાં તમારો રાઈટ આન્સર આવશે પાણીમાં ખાંડ છે, પાણીમાં ખાંડ એને સમરૂપ દ્રાવણ કહી શકાય છે વિદ્યાર્થી મિત્રો.
શું કહી શકાય? સમરૂપ દ્રાવણ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. કોનું દ્રાવણ છે એ ઘન ઘન પ્રકારનું દ્રાવણ કહી શકાય? બરોબર છે. કયું દ્રાવણ છે ને ઘન ઘન પ્રકારનું દ્રાવણ છે એ કહી શકાય છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 2માં તમારો રાઈટ આન્સર શું આવશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્ટીલ છે, થોડોક સી અને ડી આડાવળ થઈ ગયો, જોઈ લેજો. સ્ટીલ છે એ ઘન ઘન પ્રકારનું દ્રાવણ છે એ કહી શકાય છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, પ્રવાહી પ્રવાહી દ્રાવણનું ઉદાહરણ નીચેના પૈકી કયું છે? પ્રશ્ન નંબર 3માં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? પ્રશ્ન નંબર 3માં તેમાં આલ્કોહોલ પાણીમાં છે એ પ્રવાહી પ્રવાહી પ્રકારનું દ્રાવણનું ઉદાહરણ કહી શકાય છે. ત્યારબાદ દ્રાવણમાં દ્રવ્યની દ્રવ્યતાને વધારવા કયું પરિબળ અસરકારક છે? દ્રાવણમાં દ્રવ્યની દ્રવ્યતા વધારવા માટે નીચેના પૈકી કયું પરિબળ અસરકારક છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દ્રાવકની ધ્રુવતા પણ આવશે, તાપમાન પણ આવશે અને દબાણ પણ આવશે, એટલે તમારો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. આ દ્રાવણવાળી આખી આપણે દ્રાવણના જે પ્રકારો છે એ થિયરી સાથે બેન્ચમાં લઈશું, પ્લસ તમને સાથે સાથે એમસીક્યુ પણ આવશું. દ્રાવણમાં ક્લોઇડ બને છે, ક્યારે ક્લોઇડ બને છે વિદ્યાર્થી મિત્રો એ પણ તમને ખબર હોવી જોઈએ. તો કે દ્રાવણમાં ક્લોઇડ છે, દ્રાવ્યના કણો છે એ 1થી 100 એનએમના હોય ત્યારે દ્રાવણમાં ક્લોઇડ બને છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? ડન. દ્રાવણમાં ક્લોઇડ ક્યારે બને છે? તો કે દ્રાવ્યના કણો 1થી 100 એનએમ હોય ત્યારે દ્રાવણમાં ક્લોઇડ બને છે. હવે વિદ્યાર્થી મિત્રો આ થયા, બરોબર છે? ડન. હવે તમને એક બીજો પ્રશ્ન પૂછું છું, એક જ મિનિટ. હવે એક અભ્યાસક્રમની પીપીટી અપલોડ કરું છું, જોડાયેલા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, દેખાય છે સ્ક્રીન પર? યસ. રમેશભાઈ બારીયા શું કહે છે? ગરમીને માપવા માટે કયું છે? ગરમી માપવા માટે આપણે તાપમાન માપવા માટે થર્મોમીટર આવે છે, બરોબર છે? એમાં ક્લિનિકલ થર્મોમીટર પણ આવે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતીના અભ્યાસક્રમ તરફ જતા રહીએ એટલે તમને વધારે આને હું ડીપમાં છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ મૂકી દઈશ, બરોબર? ચિંતા ના કરતા.
યસ, તો તમારે જે મેથ્સ અને રિઝનિંગ કરવાનું છે, બરાબર? મેથ્સ અને રિઝનિંગ, એમાં તાર્કિક કસોટીઓને ડેટા ઇન્ટરપ્રિટેશન અંતર્ગત ઉંમર સંબંધિત દાખલાઓ આવશે, વેન આકૃતિઓ આવશે, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો આવશે, લોહીના સંબંધો વિષયક પ્રશ્નો આવશે, બરોબર છે? આ છે વિદ્યાર્થી મિત્રો પાર્ટ એ, એમાં તમારા 60 ગુણ છે અને 30 પ્રશ્નો મેથ્સ રિઝનિંગના હશે, બરોબર છે? પછી તાર્કિક અંકગણિત હોય, માહિતીનું અર્થઘટન હોય, જેમાં ચાર્ટ, આલેખ, કોષ્ટક અને માહિતીની પર્યાપ્તતા હોય. આ ટોટલ બાબતો છે એમને સાંકળીને છે એ તમને પ્રશ્ન પૂછવામાં આવશે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓ જોવા જઈએ તો સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ, બીજગણિત, બરોબર, સમરૂપ ગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર. આ છે વિદ્યાર્થી મિત્રો તમારા મેથ્સ અને રિઝનિંગના છે એ બધા પ્રકરણો કહી શકાય. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બંધારણના છે મુખ્યત્વે 10 પોઈન્ટ તમારે કરવાના રહેશે, બરોબર છે? બંધારણનો એક તો આમુખ આવશે, ત્યારબાદ મૂળભૂત હકો આવશે, પછી રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આવશે, મૂળભૂત ફરજો આવશે, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ અને ભૂમિકાઓ આવશે, સંસદીય પ્રણાલી આવશે, ત્યારબાદ બંધારણીય સુધારો, બંધારણના કટોકટીને લગતી જોગવાઈ, કેન્દ્ર અને રાજ્યના છે એ સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર અને સંવૈધાનિક સંસ્થાઓ, આ ટોટલ વસ્તુઓ છે એ એના અંતર્ગત આવશે વિદ્યાર્થી મિત્રો, બરોબર? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમારે છેલ્લા 6 મહિનાનું કરંટ છે એ કરી નાખવાનું, બરોબર? વર્તમાન પ્રવાહ અંતર્ગત છેલ્લા 6 મહિનાનું કરંટ કરી નાખવાનું રહેશે. એમાં જે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની જે મહત્ત્વની જે સાંપ્રત ઘટનાઓ છે, યસ, જય સોમનાથ અજયભાઈ મકવાણા, એ તમારે કરવાની રહેશે. ત્યારબાદ ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન અંતર્ગત છે તમારે એક પેરેગ્રાફ આપવામાં આવશે અને પેરેગ્રાફની નીચે છે કેટલાક પ્રશ્નો આપેલા હોય છે, એ પેરેગ્રાફ પરથી પ્રશ્નોના જવાબ છે એ તમારે આપવાના આવશે. આવા વિદ્યાર્થી મિત્રો 5 પ્રશ્નો ગુજરાતીના હશે, 5 પ્રશ્નો અંગ્રેજી વિષયના છે, એટલે ટોટલ 10 પ્રશ્નો છે એ ગુજરાતી અને અંગ્રેજી છે કોમ્પ્રિહેન્શનના હશે, જેને આપણે પેરેગ્રાફ પરથી છે એ પ્રશ્નના જવાબ આપવાના રહેશે. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે તમારા સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો અંતર્ગત ટોટલ 120 માર્ક, બરોબર છે? યસ, એમાં વિદ્યાર્થી મિત્રો એનેટોમી, એમાં વિવિધ શાખાઓ આવશે, બરોબર છે? એક્સરે આસિસ્ટન્ટ અંતર્ગત છે ઘણા બધા પ્રશ્નો છે, તમે જોઈ લેજો. હવે વિદ્યાર્થી મિત્રો હું છે ને એક અભ્યાસક્રમ લોન્ચ કરું છું, બરોબર? આ બધા માટે સેમ રહેશે, એક જ મિનિટ, આ બધા માટે સેમ રહેશે. ડન. હવે વિદ્યાર્થી મિત્રો હું લેબોરેટરી આસિસ્ટન્ટની પીડીએફ અપલોડ કરું છું. આ ભાગ 1 આપણે જોઈ લીધો.
યસ વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો તમે. યસ અજયભાઈ, તમે કોલ અથવા મેસેજ કરજો, બરાબર. રસાયણ વિજ્ઞાન છે એ Laboratory Assistant અને એક્સરે ટેકનિશ જે તમારે છે, બરાબર, એક્સરે આસિસ્ટન્ટ, એ બંને ભરતીમાં છે અભ્યાસક્રમની કામગીરી છે એ સમાન આવશે, બરાબર છે. Laboratory Assistant અને એક્સરે આસિસ્ટન્ટ બંને ભરતીમાં, જેમાં આપણે આગળ પ્રશ્નો જોયા એ દ્રાવણોના પ્રશ્નો જોયા, બરાબર છે, કે દ્રાવણોના પ્રકાર આપણે જોઈશું, પછી દ્રાવણોની સાંદ્રતાની અભિવ્યક્તિ, રસાયણ વિજ્ઞાન ટોટલ આપણે જોવાનું છે, પછી દ્રાવ્યતા, પ્રવાહી દ્રાવણોના બાષ્પ દબાણ, આદર્શ અને બિન આદર્શ દ્રાવણો, પછી સંખ્યાત્મક ગુણધર્મો અને મોલર દરનું નિર્ધારણ અને અસામાન્ય મોરલ દર, બરાબર છે. સંજયભાઈ, આપણે છે ને કોઈ પણ ભરતી મળે ને, કોઈ પણ, બંને બેસ્ટ જ છે, સારામાં સારું, બરોબર છે. રમેશભાઈ, આ જીએસઆરટીસી હેલ્પર અંતર્ગત અને આ બંને ક્લાસમાં અલગ અલગ આવશે, બરોબર છે. અહીંયા 12 સાયન્સ ચાલેલું છે, ચાલે છે 12 સાયન્સ, એટલે મેં તમને મને એમ કે તમે હેલ્પર તરીકે નહીં, બરોબર છે, મિકેનિકની વસ્તુ જ અલગ છે, આપણે હેલ્પર ક્લાસ હોય ને તો એ વાત તમારી સાચી છે, બરોબર છે. તો કેલોરીમીટર સમજાઈ ગયું રમેશભાઈ બારૈયા. આપણે 12 સાયન્સ ઉપર જે ભરતી આવેલી છે Laboratory Assistant અને એક્સરે છે આસિસ્ટન્ટ, એની આપણે અહીંયા ચર્ચાઓ કરીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે રસાયણ વિજ્ઞાનના તમામ પોઈન્ટ છે એ જોઈશું, બરોબર છે. જો તમે ધોરણ 12 સાયન્સમાં રસાયણ વિજ્ઞાનવાળો છે, પહેલાં પ્રથમ તો વિદ્યાર્થીઓ કંઈ વાંધો નહીં રમેશભાઈ, પહેલાં પ્રથમ તો તમે લોકો છે ને ટેક્સ્ટ બુક બધી કમ્પ્લીટ કરી નાખજો, બરોબર છે. રસાયણ વિજ્ઞાનની ટોટલ જે તમારો બેઝિક અને પાયો કહેવાય, બરોબર છે. બાકી તો એટલું તમે ટેક્સ્ટ બુક કરી નાખશો એટલે તમારો પાયો કમ્પ્લીટ થઈ જશે. પછી તમારે ભૌતિક વિજ્ઞાન કરી નાખવાનું છે. શું કરી નાખવાનું છે? ભૌતિક વિજ્ઞાન. આપણે એની બેન્ચ આવતા વીકથી લોન્ચ કરીશું, માત્ર ને માત્ર કામગીરીની, બરોબર છે. વિદ્યુત ભાર, વાહકો, અવાહકો, વિદ્યુત ભારના મૂળભૂત ગુણધર્મો, ડન. એ ભૌતિક વિજ્ઞાન અંતર્ગત છે. કુલંબનો નિયમ, ઘણા વિદ્યુત ભાર વચ્ચેના બળો, વિદ્યુત ક્ષેત્ર, વિદ્યુત ક્ષેત્રની રેખાઓ, વિદ્યુત ફ્લક્સ, વિદ્યુત ડાયપોલ, આ ટોટલ ગોસનો નિયમ વગેરે જેવી બાબતો છે એ ભૌતિક વિજ્ઞાન અંતર્ગત આવશે વિદ્યાર્થી મિત્રો. આ ટોટલ વિદ્યુત ભારવાળા જેટલા પણ પ્રશ્નો છે ને એ ટોટલ છે એ ભૌતિક વિજ્ઞાન અંતર્ગત આવશે, બરોબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ભૌતિક વિજ્ઞાન પાર્ટ 1 અને ભૌતિક વિજ્ઞાન પાર્ટ 2 એવા બે પાર્ટ છે, બરોબર છે. આ બંનેમાં છે એ ડીપલી સિલેબસ પ્રમાણે છે આપણે તૈયારી કરાવશું. Yes Dhavalbhai Desai, done. Next પ્રશ્ન તરફ આગળ વધીએ. ફાઇનલ આવે પછી ખબર પડશે ધવલભાઈ, બરોબર. આ બધા પ્રશ્નો છે આપણે પોઈન્ટ વાઇઝ છે એની થિયરી પણ કરાવશું અને એમસીક્યુ પણ કરાવીશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો છે જે ઇંગ્લિશ વિષય છે એના 20 માર્ક છે અને જીવ વિજ્ઞાન છે, ડન. અને ત્યારબાદ કરંટ અફેર્સ. આ ટોટલ પ્રશ્નો છે તમારે ખરેખર છે વિદ્યાર્થી મિત્રો જોઈ લેવાના રહેશે, બરોબર છે. આ આપણો અભ્યાસક્રમ છે એ તમને મેં બતાવી દીધો અને આપણે આગળના પ્રશ્નો પણ જોઈ ગયા. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો Laboratory Assistant અને X Ray Assistantની તૈયારી કરે છે એ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો. ગમ્મત સાથે જ્ઞાન ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં આપણે ટોટલ માહિતી છે એ આગળની આપી દઈશું અપડેટ સાથે. Thank you મિત્રો, આશા રાખું છું ક્લાસ તમને સારો લાગ્યો હશે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત.